હાય ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં ને? તમારું સ્વાગત છે મારી પોતાની ચેનલ એટલે કે rockstar official ચેનલમાં. નવા મિત્રો તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. અને હા, આજે હું થોડો બહાર જવાનો હતો એટલે મારામાં એક કોલ આવ્યો આંબાભાઈ ડાંગીનો. મને કે રોકસ્ટાર શું કરો છો? મેં કીધું બસ કાકા થોડું કામ, થોડું બહાર જઉં છું. મને કે આજે થોડું કેન્સલ કરી નાખો કામ તમારું અને આપણી જે સ્મશાન ભૂમિ છે ત્યાં આવતા રહો. એક આપણે રોડની ટચની એટલે મતલબ કે આપણે જે સ્મશાન ભૂમિની બાજુમાં એક અવાડો છે, થોડો આપણે કચરો પડેલો સાફ સફાઈ કરીને એક પાણીનું ટેન્કર નમાવી દઈએ, જે અણબોલ્યું જે પશુ પક્ષીઓ માટે એમના માટે. મેં કીધું સારું ચલો તો. અને હું પહોંચી ગયો ત્યાં સાવરણો અને બસ પતરોની સાફ સફાઈ કરવા માટે. તો આંબા કાકા એકલા કામ કરતા હતા અને હું ત્યાં પહોંચી ગયો. કીધું ધન્યવાદ, thank you so much આંબા કાકા, આવું તમે કામ કરી રહ્યા છો. મને કે રોકસ્ટાર આપણે મારે નહીં પણ આપણે બધાને આવું સાથે મળીને કામ કરવાનું જ સાહેબ, કે તો જ વિકાસ થાય આપણા ગામમાં. આપણું ગામ ધારીને કામ કરવું પડે વાલા. પછી અમે બંને સાફ કરવા માંડ્યા. હું પણ અંદરથી મસ્ત કમ્પ્લીટ બાદશાહ જેવું કરી અને કમ્પ્લીટ જુઓ કેવું સાફ સફાઈ અંદર થોડી રેતી બેતી કમ્પ્લીટ કરી અને હું પણ સાફ સફાઈ મસ્ત ચમકાવી નાખ્યો આખો અવાડો. મેં કીધું આંબા કાકા તમે પાણીનું સુવિધા કરો અને હું આ સાફ કમ્પ્લીટ કરી નાખું. મને કે સારું તું હેડ, હું પાણીનું કરું અને તું સાફ કરી નાખ. તો મિત્રો વિડીયો જેટલો બને એટલો શેર કરજો. અને હા સાહેબ, આવો ગરમી ઉનાળાનો જે તડકો પડી રહ્યો છે ખૂબ, તમે જોઈ રહ્યા છો, તો તડકાના દરેક ગામમાં આવો અવાડો હોવો જોઈએ, તે પશુ પક્ષીઓને પાણી મળી રહે. પછી હું ગયો રોડ ઉપર ને સામે જોયું તો આંબા કાકા ટેન્કર લઈને આવતા હતા, હીરાભાઈ પણ આવી ગયા અને રફીકભાઈ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, તમારો આભારી છું હું કે તમે જે આ ગામમાં આપણા જે આવો સાથ સહકાર આપો છો તમે ગામમાં, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો સાહેબ. મંત્રી સાહેબનો પણ ધન્યવાદ, ડુવા ગ્રામજનોનો પણ ધન્યવાદ. બધા ડુવા ગ્રામજનો સાથે મળીને આપણે સારા કામ કરીએ એવી હું અપેક્ષા રાખું છું કે આપણા ડુવા ગામમાં સારા વિકાસ થાય. તો પછી પાણીનું ટેન્કર રફીકભાઈ લઈને આવતા રહ્યા અને પછી પાણી માની દીધું ટેન્કર. પછી આંબા કાકા કીધું તમે લોક ખોલી નાખો એટલે પાણી આવતું રહે એટલે ભરાઈ જાય. પછી થોડું પાછળ થોડું એક લીકેજ થયેલું હતું, એટલે કે પછી આપણે કરીએ પાણી નીકળે ત્યાંથી લીકેજ સારું કરીએ. અને પછી મેં વિચાર્યું, કીધું આંબા કાકા કેટલા દિવસ આપણે એમ પાણી લાવીશું? તો રફીકભાઈ કે કેટલા દિવસ શું, ખાલી કોલ કરજો ને તમારો ટેન્કર આવી જશે, મને નહીં લાગે તો આંબા કાકાને કરજો. મેં કીધું ડેલી ડેલી તો ટેન્કર લાવો, વાત તમારી સાચી છે, પણ ડેલી મજા આવે નહીં. આપણે અહીંયાથી કીધું નજદીકમાં કોઈ પાઇપ કનેક્શન હોય તો આપણે કનેક્શન લઈ લઈએ અહીંયાથી. તો મને કે વાત તો રાઈટ છે. પછી મેં હીરાભાઈને કરી વાત, તો હીરાભાઈ એમ કહે છે કે આપણે કંઈક મને હીરાભાઈ કે પાઇપને બીજું હું લાવી દઈશ રાહુલભાઈ, ખાલી મજૂર જોઈએ છે. મેં કીધું સારું મજૂરનું કંઈક કરીએ, પણ આપણે આ કરવું તો પડશે જ, આપણે નહીં બધા મળીને પાણીનું અહીંયા બધું સેટિંગ કરવું જ પડશે. મેં કીધું સેટિંગ તો કર્યા વગર ચાલે જ નહીં સાહેબ, કેટલા દિવસ ટેન્કર તમે બહારથી લાવશો? રફીકભાઈ કે ટેન્શન મત લો, હું છું ને ટેન્કર લાવી દઈશ, તમે તાર ટેન્શન મત લો. પછી જોયું અવાડો ભરાઈ ગયો ફૂલ, જોયું કે લીકેજ ક્યાં થતો હતો? મેં કીધું લીકેજ તો થાય છે અહીંયા નીચે જ આ બાજુ અહીંયા છે. તો કીધું લાવો મેણિયા લાવો અને મસ્ત બૂચ મારી દઈએ. આંબા કાકા જે ડૂસો બનાવવા ગયા, મેં કીધું લાવો મસ્ત કમ્પ્લીટ કરી ડૂચો મારી દઈએ. આંબા કાકા કીધું તમે એમ કરો, તમે કપડાં જે ઉપરલું શર્ટ ઉતારીને તમે અંદર ઘૂસી જાઓ, તમે તારે કમ્પ્લીટ જે ડૂચો મારવાનો એ કમ્પ્લીટ કરી અને ડૂચો માર નાખો.
તો મિત્રો, ખાસ તમને એક વિનંતી છે કે વિડીયો જેટલો બને એટલો શેર કરજો અને હું ખૂબ આભારી છું કે મને આવું કામ કરવાનો મોકો મળ્યો. અમારા આંબાભાઈ ડાંગી, હીરાભાઈ ડાંગી, અમારા રફીકભાઈ, ધન્યવાદ, thank you so much બધાનો ચાહકોનો. અને હા સાહેબ, વિડીયો બને એટલો શેર કરજો અને ભૂલ ન થાય કે આ વિડીયો બધે પહોંચવો જોઈએ, કેમ કે બીજે આ ગામવાળા જોવા જોઈએ કે ના સાહેબ, આવું ગામમાં અમારું કામ થવું જોઈએ મિત્રો. તો આંબાભાઈ ડાંગીનો, રફીકભાઈનો, હીરાભાઈનો, મોહનભાઈનો, અમારા પૂરા ડુઆ ગ્રામજનોનો સાહેબ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ અને thank you so much. જય હિન્દ, જય ભારત. અને હા, જેટલો બને એટલો વિડીયો શેર કરજો અને આ ભૂલ ન થાય, આ પાણી અવાડો અમારો નથી, પૂરા ડુવા ગામનો છે. તો મિત્રો, ધ્યાનથી વિડીયો પૂરો જોઈ અને વિડીયો શેર કરવાનું ભૂલતા નથી. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.